surat શહેરના કોટ્સફીલ્ડ રોડ નવાપુરા ખાતેના માં અંબાજી મંદિરમાં આ વર્ષે પણ ચૈત્રી નવરાત્રી મંગળવારના રોજ કન્યા પૂજન અને ગૌરણી રાખવામાં આવી હતી, જેમાં પંદરસોથી બે હજાર જેટલી બાળકોએ પ્રસાદ લીધો છે. તારીખ અઠ્યાવીસ ત્રણ બે હજાર ત્રેવીસને મંગળવારના રોજ સાતમના દિવસે કન્યા પૂજન અને ગોણી રાખવામાં આવી હતી. શ્રી અંબાજી મંદિર સુરતના કોટ્સફીલ્ડ રોડ નવાપુરા નવી સડક ઉપર છેલ્લા પંદર વર્ષથી ચૈત્ર મહિનામાં કન્યા પૂજન અને ગોળણી રાખવામાં આવી રહી છે, જેમાં પંદરસોથી બે હજાર જેટલી નાની નાની બાલિકાઓને ખીરપુરી અને ચણાનું શાક જમાડવામાં આવે છે તથા અનેક પ્રકારની ચીજ વસ્તુઓની ભેટ તરીકે પણ આપવામાં આવી છે. નવાપુરાના કોર્સ રોડ પરના બિરાજમાન મા અંબાજીના મંદિરમાં મોટી સંખ્યામાં માઈ ભક્તોએ સવારથી જ ઉજા હાલ ઉજવણી કરી હતી. ત્યારબાદ આરતી કરાય તે સાથે સાથે યજ્ઞનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાવા પામ્યા હતા અને સાંજે મહાપ્રસાદીની અંદર નાના બાળકોએ પ્રસાદી આપવામાં આવી હતી, જેને કારણે ઉપસ્થિત હજારોની સંખ્યામાં માઈ ભક્તોના ચહેરા પર ખુશી વ્યાપી જવા પામી હતી. તેમજ માના મંદિરની ફરતે માના ગુણગાન ગાઈ અને પોતાનું પુણ્યનું ભાથું પણ મેળવ્યું છે. હર્ષદ સેઠા સાથે પ્રકાશવાળા.